ચોમાસામાં મુખ્યત્વે અસર કરતા પરિબળોમાંના બે પરિબળ એટલે કે IOD અને એન્સો અલનીનો અને લાનીનોની સ્થિતિ 2024ના ચોમાસા દરમિયાન કેવી રહી શકે છે તે વિશેની મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે. તો તે પહેલાંની સ્થિતિ હાલ કેવી છે તે વિશેની પણ મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને આ વર્ષે આપણે ચોમાસામાં આઈઓડીનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો હતો. અલનીનોની સ્થિતિનું નિર્માણ થતાં પહેલાં આપણને આઈઓડીએ ચોમાસા દરમિયાન સારો એવો વરસાદ આપ્યો હતો. ત્યારે જે લેટેસ્ટ અપડેટ આવી છે 9 જાન્યુઆરી 2024ની છે, નીનો 3.4ની અપડેટ છે અને હાલની સ્થિતિ પ્રમાણે જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે અને એસએસટી મૂલ્ય 1.9 સેલ્સિયસ જોવા મળી રહ્યું છે. મતલબ કે હાલ અલનીનોની સ્થિતિ જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં માર્ચ દરમિયાન આ સ્થિતિ છે તે એસએસટી મૂલ્ય છે તે 1.1 સેલ્સિયસ નજીક જઈ રહ્યું છે. મતલબ કે ન્યુટ્રલ નજીક કન્ડિશન જતી નજરે પડી રહી છે માર્ચ મહિના દરમિયાન અને આ સ્થિતિ મે મહિના દરમિયાન 0.2 સેલ્સિયસે પહોંચી રહી છે. મતલબ કે નથી અલનીનો કે નથી લા નીનો, મતલબ કે ન્યુટ્રલ નજીક સ્થિતિ નજરે પડી રહી છે, મતલબ કે ન્યુટ્રલ તરફ જઈ રહ્યો છે. અને આગામી સમય એટલે કે મે પછી આપણે જૂન મહિનાથી ચોમાસું 2024નું શરૂઆત થતી હોય છે, ત્યારે જૂન મહિના દરમિયાન આ સ્થિતિ છે તે વધુ થોડી આગળ વધી અને લા નીના તરફ આગળ વધવાની સંભાવના છે. જોકે જૂન મહિના સુધીમાં હજી પણ ન્યુટ્રલ નજીક કન્ડિશન રહી શકે છે, જે ચોક્કસપણે 2024ના ચોમાસા બાબતે એક સારી બાબત ગણી શકાય છે. ત્યારે આઈઓડીની સ્થિતિ 2024ના ચોમાસા પહેલાં કેવી રહી શકે છે તે વિશે જોઈએ તો ખાસ કરીને જાન્યુઆરી માસ દરમિયાન અત્યારે ન્યુટ્રલ નજીક કન્ડિશન જોવા મળી રહી છે. 0.6 સેલ્સિયસ જોવા મળી રહ્યું છે IOD ઇન્ડેક્સ અત્યારે, એટલે કે ન્યુટ્રલ નજીક કન્ડિશન જોવા મળી રહી છે અને માર્ચ મહિના દરમિયાન આ સ્થિતિ છે તે સંપૂર્ણપણે ન્યુટ્રલમાં આવી જશે. 0.1 સેલ્સિયસ IOD ઇન્ડેક્સ જોવા મળી રહ્યો છે અને મે મહિના દરમિયાન IOD ઇન્ડેક્સ છે તે +0.4 સેલ્સિયસ જોવા મળી રહ્યો છે, મતલબ કે પોઝિટિવ તરફ જતો નજરે પડી રહ્યો છે IOD. અને સંભવિત જૂન મહિના દરમિયાન તે આ સ્થિતિ બતાવી રહ્યા છે તે પોઝિટિવ છે તેમાં જોવા મળી શકે છે, એટલે કે IOD 2024ના ચોમાસા દરમિયાન પોઝિટિવ તરફ શરૂઆતથી જ જઈ શકે છે અને અલનીનો આઈઓડીની સ્થિતિ છે તે એકંદરે 2024ના ચોમાસા પહેલાં એક સારા સંકેત આપણે 2024ના ચોમાસા પહેલાં ગણી શકાય. તો હાલ લેટેસ્ટ વેધર એજન્સીઓ પ્રમાણે આઈઓડીની સ્થિતિ શું રહી શકે છે તે જોઈએ તો અત્યારે તમે સ્થિતિ જોઈ શકો છો. આઈઓડીની સ્થિતિ છે જૂન મહિના દરમિયાન IOD છે તે પોઝિટિવ તરફ જવાની શક્યતાઓ વધતી નજરે પડી રહી છે. જૂન મહિના સુધીનો ગ્રાફ અત્યારે તમે જોઈ રહ્યા છો. જૂન મહિનામાં IOD છે તે ખૂબ જ પોઝિટિવ નજીક તરફ જોવા મળી રહ્યો છે. ત્યારે લેટેસ્ટ વેધર એજન્સીઓના અનુમાન જોઈએ તો આ મે મહિનાની સ્થિતિ છે અને ખાસ કરીને IOD છે તે મોટા ભાગના જે મોડેલો છે તે પોઝિટિવ તરફ જવાની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા છે. મતલબ કે IOD નેગેટિવ તરફ આવવાની શક્યતાઓ એક પણ મોડેલ વ્યક્ત કરી રહ્યું નથી. એટલે 2024ના ચોમાસા પહેલાં એક સારા સમાચાર ગણી શકાય કે 2024ના ચોમાસા દરમિયાન પણ IOD છે તે ન્યુટ્રલ અને ત્યારબાદ પોઝિટિવ રહેવાની સંભાવનાઓ મોટાભાગના મોડેલો વ્યક્ત કરી રહ્યા છે. આપણે જોયું છે 2023ના ચોમાસા દરમિયાન પણ અલનીનોની સ્થિતિનું નિર્માણ થાય તે પહેલાં જોકે આપણે ચોમાસું પૂર્ણ થઈ ગયું હતું, પરંતુ આ પહેલાં પણ આઈઓડીનો ખૂબ જ મહત્વપૂર્ણ ફાળો રહ્યો હતો, જેમણે 2023ના ચોમાસાને એક સારી એવી આખર જે અંતિમ વરસાદો થયા તેમાં મહત્વપૂર્ણ ફાળો ભજવ્યો હતો. એટલે આઈઓડીએ 2023ના ચોમાસાને ખૂબ જ સારો એવો સપોર્ટ કર્યો હતો. ત્યારે 2024ના ચોમાસા પહેલાં જે લેટેસ્ટ અપડેટો છે IOD અને એન્સો બાબતની, તેમાં ખૂબ જ સારા સમાચાર ચોક્કસપણે આપણા માટે ગણી શકાય છે. અને આ સ્થિતિ રહી તો આગામી ચોમાસું એકંદરે ગુજરાત સહિત ભારત માટે એક સારું સાબિત થઈ શકે છે.